નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે તમારી મગફળી જ્યારે 60થી 70 દિવસની થઈ હોય ત્યારે ખાસ કરીને આપણે કઈ દવાનો સ્પ્રે કરવો જોઈએ. કારણ કે જો મગફળીની અંદર 60થી 70 દિવસની થાય ત્યારે એક સારામાં સારું અને બેસ્ટ જો આપણે ડોઝ આપવામાં આવે તો એક બેસ્ટ રિઝલ્ટ મળતું હોય છે અને આપણી મગફળીની અંદર આપણે 12થી 15 દિવસ અન્ય દવાઓનો ખર્ચો કરવો પડતો નથી. તે માટે આપણે એક સારામાં સારું અને બેસ્ટ ડોઝ આપીએ તો એક સારામાં સારું રિઝલ્ટ મળતું હોય છે. તો આજે આપણે તે મગફળીની અંદર ખાતર, ઈયળ અને ફૂગનાશક આ ત્રણ દવા વિશે વાત કરીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ખેડૂત મિત્રો, જ્યારે આપણે 60થી 70 દિવસની મગફળી થઈ હોય ત્યારે આપણે ખાતરની પહેલાં વાત કરીએ તો 0-0-50 જે એનપીકે આવે છે તે આપણે આપવું જોઈએ. તે વોટર સોલ્યુબલ ખાતર આવે છે અને 1 કિલોના પેકિંગમાં આપને મળતું હોય છે. તો ખેડૂત મિત્રો, જો આપણે 0-0-50 જે એનપીકે છે તેનો સ્પ્રે તમે કરો તો એક સારું અને બેસ્ટ રિઝલ્ટ તેમાં મળતું હોય છે. અને તેમની સાથે જો આપણે ઈયળને કંટ્રોલ કરવી હોય તો અત્યારે ટેમ્પરેચર વધારે છે, તડકો વધારે પડવા માંડ્યો છે, તે માટે આપણે ઈયળને જો કંટ્રોલ કરવા માટે આપણે વાત કરીએ તો કોલોરેન્ટ્રા નિલિપોલ જે 18.5% એસસી ફોર્મમાં આવે છે જે કન્ટેન, તે આપણે ઉપયોગ કરવો જોઈએ અને તેથી એક સારામાં સારું અને બેસ્ટ રિઝલ્ટ મળતું હોય છે. તો તે માટે આપણે જો કોલોરેન્ટ્રા નિલિપોલ જે આવે છે 18.5% તેનો ઉપયોગ આપણે કરવો હોય તો 5 ml પ્રતિ પંપ આપણે છંટકાવ કરી શકીએ. અને ત્યાર પછી આપણે વાત કરીએ ફૂગનાશકની, કારણ કે જે હવે 60થી 70 દિવસની મગફળી થઈ હોય ત્યારે ફૂગ હોય છે તે પણ ઉત્પન્ન થતો હોય છે. તે માટે આપણે ફૂગનાશકમાં BASF કંપનીનું જે ઓપેરા આવે છે તે આપણે 30 ml પ્રતિ પંપ આપણે છંટકાવ કરવાનો હોય છે. પરંતુ અત્યારે જે ઓપેરા છે તે માર્કેટની અંદર મળતી નથી, કારણ કે જે કંપની છે તેઓએ બંધ કરી દીધી છે. તેના માટે આપણે જો તમને ઓપેરા ના મળે તો જે પ્રાયક્ષર છે તે જ કંપનીનું, તો તે આપણે વાપરી શકીએ. અને કરીને જો આપણે આ ત્રણ દવાને મિક્સ કરી અને ત્યાર પછી આપણે જો છંટકાવ કરવામાં આવે તો એક બેસ્ટ રિઝલ્ટ અને સારું રિઝલ્ટ મળતું હોય છે. તેથી આપણે 12થી 15 દિવસ મગફળીની અંદર આપણે કોઈ પણ કાંઈ પણ તેમાં અંદર કરવું પડતું નથી. પરંતુ જો ખેડૂત મિત્રો તમારા મગફળીની અંદર કોઈ અન્ય પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ બોક્સની અંદર લખજો, જેથી કરીને આપણે તેનો જવાબ આપતા હોઈએ છીએ. અને ખેડૂત મિત્રો, તમારી મગફળીની અંદર જો મુંડા હોય, કારણ કે અત્યારે મુંડાનો પણ પ્રશ્ન ખૂબ જ છે, તો જો તમારી મગફળીની અંદર મુંડા હોય તો અમને કોમેન્ટ બોક્સમાં લખજો, જેથી કરીને આપણે તેનો વિડીયો પણ એક સારામાં સારી જાણકારી આપીએ તેવો બનાવી શકીએ. અને જો ખેડૂત મિત્રો અન્ય કોઈ પ્રશ્ન હોય તો પણ અમને કોમેન્ટ બોક્સમાં લખજો. અને અમારા ચેનલની અંદર હજી સુધી જોડાણા ના હોય તો તેમાં જોડાઈ જાજો અને લાલ બટન જે વિડીયોની નીચે છે તેને દબાવજો, જેથી કરીને અમારા ચેનલમાં તમે જોડાઈ જાઓ. અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને ઝડપથી કોઈ પણ વિડીયો અમે આપીએ તો તમને મળી રહે. અને સાથે સાથે આપણે વોટ્સઅપ ગ્રુપમાં પણ શેર કરજો, જેથી કરીને આપણે અન્ય ખેડૂતોને પણ મદદ કરી શકીએ. તો હાલ વિડીયોમાં આટલું. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.